જેતપુર નગરપાલિકા શહેરના સરધારપુર રોડ પર ઈદ મસ્જિદ ધારમાં એક તળાવનું છ પોઈન્ટ પંચોતેર કરોડના ખર્ચે બ્યુટિફિકેશન કરી રહી છે. આ તળાવના વિકાસમાં અડચણરૂપ મકાનોને ખાલી કરવાની નોટિસ આપવામાં આવી છે.
અને જે તળાવના ડેવલપમેન્ટ કાર્યની અંદર અંદાજે ત્રીસ જેવા એવા મકાનો છે કે એ ડેવલપમેન્ટ વર્કની બાઉન્ડ્રીની અંદર આવી જાય છે. આવા ત્રીસ જેટલા મકાનોને તે આપણે ત્યાંથી ખસેડવા માટે નોટિસ આપેલી છે.
આ નોટિસના વિરોધમાં ભોગગ્રસ્ત લોકોએ આજે શહેરના જીમખાના મેદાનથી એક વિશાળ રેલી કાઢી મામલતદાર અને ચીફ ઓફિસરને આવેદનપત્ર આપી તેઓના મકાનો ખાલી કરાવવામાં ન આવે અથવા તો મકાનના બદલામાં મકાન આપવામાં આવે તેવી માંગ કરી હતી.
ના, નગરપાલિકામાં કોઈ એવી યોજના નથી કે આપણે પ્લોટ ફાળવણી કરી શકીએ.
બીજું કે અમે વીસ વર્ષથી વેરા ભરીએ છીએ, વીસ વર્ષથી સફાઈ કામ પૈસા જે તે કાંઈ જે કંઈ હોય અમે આપીએ છીએ, તો અત્યાર સુધી તંત્ર ક્યાં સૂઈ ગયું હતું? આજ વીસ વીસ વર્ષ થઈ ગયા તો અમને કોઈ દિવસ આવી નોટિસો આપી નથી અને હવે કેમ નોટિસો અમને આપે છે?
જેતપુર નગરપાલિકા શહેરના સરધારપુર રોડ પર ઈદ મસ્જિદ ધાર વિસ્તારમાં આવેલ એક તળાવનું બ્યુટિફિકેશન કરી રહી છે. છ પોઈન્ટ પંચોતેર કરોડને ખર્ચે તળાવના બ્યુટિફિકેશનમાં તળાવની ચારે બાજુ પ્રોટેક્શન વોલ, વોકિંગ પથ, બાકડાઓ, રંગબેરંગી ફુવારા તેમજ લાઇટિંગથી સુશોભન કરવામાં આવશે. આ માટે નગરપાલિકા દ્વારા કામની શરૂઆત કરી દેવામાં આવી છે, જેમાં પ્રોટેક્શન વોલ ઈદ મસ્જિદ ધારની પાસે આવેલ મકાનોએ આવીને અટકી ગઈ છે. આ પ્રોટેક્શન વોલ એકદમ સ્ટેટ સીધાઈમાં બનાવવાની હોય તેમાં અડચણરૂપ પાંત્રીસ જેટલા મકાનોની ખાલી કરવાની સાતમા મહિનામાં નોટિસ આપવામાં આવી હતી. મકાન ખાલી કરવાની નોટિસ મળ્યા બાદ સ્થાનિક ભોગગ્રસ્ત લોકોએ લાગતા વળગતા સત્તાધીશોને અસંખ્યવાર રજૂઆત કરી. તેઓ છેલ્લા વીસ વર્ષથી અહીં મકાનો બનાવીને પરિવાર સાથે રહી મજૂરી કરી ગુજરાન ચલાવે છે, કે જેમાં તેઓ નગરપાલિકાના તમામ પ્રકારના વેરાઓ ભરે છે. વીજ વિભાગે તેઓને લાઇટ પણ આપી છે, તેનું વીજ બિલ પણ તેઓ નિયમિત ભરે છે. નગરપાલિકાએ તેઓને શૌચાલય, પાકા રસ્તા, ગટરો અને નલ સે જલ યોજના અંતર્ગત નળ આપ્યા છે. એટલે અમો અહીં વસીએ છીએ અને તેમાં ક્યારેય નગરપાલિકા અથવા તો રેવન્યુ વિભાગે ક્યારેય અવરોધ ઊભો નથી કર્યો, કે જેને કારણે મોટાભાગના લોકોએ કાળી મજૂરીમાંથી બચત કરી પાકા મના મકાનો બનાવી લીધા છે. આમ જ્યાં ઘણા વર્ષોથી આ શ્રમિકો પરિવાર સાથે વસવાટ કરતા હતા તે મકાનો ખાલી કરવાની અચાનક નોટિસ મળતા તેઓ પર આભ ફાટી પડ્યું છે અને માથા પરથી છત છીનવાઈ જશે તો જશું ક્યાં તેવી ચિંતાએ નથી જમી શકતા કે નથી ઊંઘી શકતા. તમામ રાજકીય આગેવાનોની રજૂઆતની અંતે પણ નિરાશા જ સાંપડી. સાથે ઈદ મસ્જિદ ધાર વિસ્તારના ભોગગ્રસ્ત શ્રમિકો દ્વારા આજે શહેરના જીમખાના મેદાનમાંથી એક ભાજપ સરકાર હાય હાયના નારા લગાવતા એક રેલી યોજીને મામલતદાર તેમજ ચીફ ઓફિસરને આવેદનપત્ર આપ્યું હતું અને માંગ કરી હતી કે તળાવની પ્રોટેક્શન વોલ થોડી વાળી દેવામાં આવે અને જેથી તેઓના મકાનો બચી જાય અથવા તો તેઓને મકાનના બદલામાં અન્ય જગ્યાએ મકાન ફાળવવામાં આવે. સ્થાનિક લોકોની રજૂઆત બાબતે નગરપાલિકાના ચીફ ઓફિસર અશ્વિન ગઢવીએ જણાવેલ કે તળાવના ડેવલપમેન્ટ કામની બાઉન્ડ્રીના હદ વિસ્તારમાં ત્રીસ જેટલા મકાનો આવે છે કે તેઓને મકાન ખાલી કરવા માટે નોટિસ આપવામાં આવે છે અને તેઓ ભવિષ્યમાં પ્રધાનમંત્રી કે મુખ્યમંત્રી આવાસ યોજનાના મકાનોનો લાભ લઈ શકે છે. નગરપાલિકા પાસે તેઓને પ્લોટ કે મકાન આપવાની કોઈ યોજના નથી. સરદારપુર રોડ પર તળાવ બ્યુટિફિકેશન પાસેના નડતરરૂપ મકાનો સ્થાનિકોને અન્ય વૈકલ્પિક જગ્યા મળશે કે કેમ તે તો જોવું રહ્યું.
આ વિસ્તારનું નામ છે જેતપુર નવાગઢ નગરપાલિકાનો. આ વિસ્તાર અમારે ઈદ મસ્જિદ ધાર કહેવામાં આવે છે અને અમે અહીંયા છેલ્લા વીસ વર્ષથી વસવાટ અમે કરેલો છે. તો છેલ્લા વીસ વર્ષથી અમે નાના નાના બાળકો લઈ અને રહીએ છીએ. અમે થોડો નાનો અમારાથી જે તે કાંઈ મજૂરી થતી હતી મજૂરી કરી અને જેવો તેવો અમે આશરો બાંધ્યો છે. તો ઓછામાં ઓછા અમે પાંત્રીસ મકાન છે અમારા આ વિસ્તારની અંદર તળાવના કાંઠે. એમાં આ લોકો કંઈક તળાવમાંના કાંઠે ગમે તે કંઈક બનાવવાનું કરે છે, તો અમને એવું કહે છે કે હવે આ ખાલી કરો. તો અમારે અત્યારે ક્યાં નાની આવી ઠંડીના અમારે ખાલી ક્યાં કરીને જવું, કઈ જગ્યા વગર અમારે ક્યાં જવું, બરાબર. અને બીજું કે અમે વીસ વર્ષથી વેરા ભરીએ છીએ, વીસ વર્ષથી સફાઈ કામ પૈસા જે તે કાંઈ જે કંઈ હોય અમે આપીએ છીએ. તો અત્યાર સુધી તંત્ર ક્યાં સૂઈ ગયું હતું? આજ વીસ વીસ વર્ષ થઈ ગયા તો અમને કોઈ દિવસ આવી નોટિસો આપી નથી અને હવે કેમ નોટિસો અમને આપે છે? તો સરકારને વિનંતી કે અમને ગમે એ પ્લોટ ફાળવી દે, ગમે એ અમને આશરો આપી દે, એવી અમારી વિનંતી છે.
નગરપાલિકાના સરધારપુર લેક ડેવલપમેન્ટનું જે કામ છે એને રાજ્ય સરકારની શહેરી વિકાસ વિભાગ દ્વારા ફેઝ વન અને ટુ મળી અને અંદાજિત લગભગ છ કરોડ પંચોતેર લાખ જેટલી ગ્રાન્ટ આપવામાં આવી છે. આ ગ્રાન્ટ અન્વયે નિયત ટેન્ડર પ્રક્રિયા હાથ ધરી અને કામ અત્યારે ખૂબ પ્રગતિમાં છે. અને જે તળાવના ડેવલપમેન્ટ કાર્યની અંદર અંદાજે ત્રીસ જેવા એવા મકાનો છે કે એ ડેવલપમેન્ટ વર્કની બાઉન્ડ્રીની અંદર આવી જાય છે. આવા ત્રીસ જેટલા મકાનોને તે આપણે ત્યાંથી ખસેડવા માટે નોટિસ આપેલી છે. એ લોકો તરફથી રજૂઆત એ આવી હતી અને આપણા અમારા દ્વારા એમને સમજૂત પણ કરવામાં આવેલા હતા કે ભાઈ, મુખ્યમંત્રીની જે પ્રધાનમંત્રી આવાસ યોજના કે અન્ય જે યોજનાઓ છે એમાં પણ એ લોકો લાભ લઈ શકે. ના, નગરપાલિકામાં કોઈ એવી યોજના નથી કે આપણે પ્લોટ ફાળવણી કરી શકીએ, પણ એ લોકોને આપણે ત્યાં કોઈ એમના નજીકના સગા સંબંધી હોય કે એમના ઘરે કે બીજી કોઈ વૈકલ્પિક થોડોક ટાઈમ પણ આપેલો હોય જેથી પોતાનું સામાન સ્થળાંતરિત કરી શકે.